જય માતાજી, સ્વાગત છે તમારું આજના અમારા નવા વિડીયોમાં. તો જો આજે તો સાડા અગિયાર વાગી ગયા, આપણે જમવાનું પતી ગયું, કામ પતી ગયું અને હવે માહુ છે ને નાસ્તો કરવા બેસી ગયા અને બબુ નાસ્તો કરે.
રાહુલ નોકરી,
બબુ હમ માહુ નાસ્તો કરે, કારી નાસ્તો કરે.
રાહુલ નોકરી ગયા ઘેર.
અને આજે આવી ગયો છે રસિકાનો ફોન. બોલો. હમ મારે ચા બનાવવાનો હે, બધું બાકી. ચલો આપણે એની જોડે વાત કરી લઈએ અને આપણે ચા બનાવી દઈએ. તો આપણે કામ પણ પતાવી દીધું. તો ચલો હવે આપણે જવાનું ખેતર અને મક્કી બેન જાય છે વિરમગામ. પેલું સ્વેટર ને એવું એમનું સ્વેટર ને એવું લેવા જાય. મોટી બેન તમે ઘરે? મોટી બેન ઘરે. આ ચૂચુ વાળું લાવ. તો ચલો હવે અમે તો ખેતર જવા નીકળીએ. બારા જોવે હેડો. આપણે ખેતર આવી ગયા. બા ને કારા ભાઈ કાપે લાકડા. તો ચલો આપણે જઈએ ત્યાં આગળ. ખેતરમાં ધારિયા બારિયા બધું નાખવા, એક નાખ્યો છે ને એક બાકી. તો જુઓ મમ્મી એમને તો લાકડા કાઢ્યા.
હા,
મમ્મીને એમને કહું લાકડા કાઢી નાખ્યા.
આમ તો કેટલી જગ્યા છે આમ જો નજર નજર આમ જોઈ લે, આ બાજુ જોઈ
જગ્યા બહુ ઘણી થઈ જઈ જેસીબી. હમ ખાસું બધું તો જગ્યા નીકળે ને આપણે.
આ જગ્યા આ વખરો.
કયા આગળ મમ્મી? આની અંદર?
અહીંયા જો બોલ આમ કોરાય, આ બાજુ આવ્યો,
હમ
આમ આમ જો આમ નીચે જોઈ લે.
આ ખાડામાં કંઈક તો જનાવર રહેતું હોય. હા,
સોફા મઈ ગયા.
અજગર
પણ આપણે આને એ તો બજાર કીધું મેં કોઈ
અજગર રહેતો હશે ના રે.
તો હું રહેતો હશે.
એવું વાડની સાઈડ એવું લાગે ને તો આપણે ખોદવાનું નહીં, બરાબર ને?
હા, હો, આટલું આ સાફ કરી દેવાનું.
તો મેલ દેવાનું.
હા, આખું આપણું ખાલી થઈ જાય.
આ શું કે ભાઈ કેટલી જગ્યા ને ભાગ્ય
માર બેન તો ઘેર આરામ કરે ને અમારા કારા ભાઈ ખેતરમાં કામ કરે ને. લઈને આવવાનું હતું તમારી નહીં, કામ કરાવવાનું હતું એને થોડું.
એ આવતી હતી પણ ઉપર
ના
લાકડા કાઢ્યા શું?
લાકડા કાઢે, લાકડા કાઢ્યા.
હમ
દશરથ આયા હતા ખરે અત્યારે.
માં હું પાઇપ લાંબા કરી નાખ્યા અને આજે તો છોકરા એક હતા ને એટલે બબુને મેં રાખી અને હવે ચા બનાવું બધા માટે.
એટલે તો
તે મમ્મીને બધા બેઠા હવે. બબુ કઈ રમે? હાય. તો ચલો હવે ચા બનાવી લઈએ, પછી પીએ આપણે. આપણે પાણી પીવડા માટે જે પાઇપ લાંબા કરવાના હતા એ કરી નાખ્યા અને હવે આપણે જઈએ ઘરે, કેમ કે હજી ઘઉં નીકળ્યા નહીં એટલે પાણી તો મેકવું જ પડશે આપણે. તો ચલો હવે આપણે જઈએ ઘરે. તમે બી મને મેકીને જશો શું?
બબુને ઉતાવળ આવી જઈએ ને.
બબુને ઊંઘ આવી છે બચારીને. ચલો તો બબુને ઘરે જઈને હવે ઊંઘાડી દઈએ.
બાય કહી દે, બાય.
હા, ઇન બાય બધું એક જ.
દારિયા બારિયા તો કમ્પ્લીટ થઈ ગયા બધા. હવે કાલ સવારે આવશે પાણી. તો હું તો ફેર ફેન્સિંગ ખાવા બેઠી હતી અને મક્કી બેને પણ આવી ગયા એટલી વાર. આપણે અત્યારે જ
અમે આવી ગયા વિરમગામથી.
શું લાયા તમે?
એ લક્ષુનું આ તારું દીકરીનું
આ મારું.
એ એ લક્ષુનું હું લેતી એક આડી તારું જેવા જેવા આવી આમ પર આમ પડે કે આને પહેલી હરખી. હા,
કેવું લાગે? અસર લાગે?
લે ભાઈ, તમે
બહુ ભારી જશે તો રોશે. બધા માટે લાયા અલગ અલગ.
જો બબુ સેટર લો, બબુ સેટર લઈ જાઓ.
યા.
ગમે કે ના ગમે તો કહેજો. કેવું હા મસ્ત ને?
મસ્ત.
લે મોટો એવડો જ જોઈએ.
ચાલો, બબુનું બીજું સ્વેટર.
પહેલો જ્યાં જાય ત્યાં કુંવારો જ હોય.
ચંપલ.
આ તમારું સ્વેટર નીકળી ગયું.
દેખો, ચંપલ.
નીકળી ગયો, ક્યાંય નીકળી ગયું?
હમ.
આમ કરે આરામ
બબુના સેન્ડલ.
તો તાર નહીં જોઈએ.
બબુ માટે ઘણું બધું વાસ્તુ આવી ગઈ બબુનું સ્વેટર મસ્ત છે સ્વેટર.
હું ત્યાં તને લાવી
મારે આવું લાવવાનું થાય છે. આપણે તો બે દિવસ પછી જશું. થોડું ખેતરમાં પાણી બાણી કરતા આવીએ.
અને ક્યાં કરે?
સારું છે સ્વેટર.
હું ચંપલ.
મસ્ત હે ને સ્વેટર.
ચલો.
નવસો.
અંદર લાવી જો.
એટલે તમે
આ ભાઈનું
ભૈલુના મોજા.
પકડી જાય.
ચંપલ લાવી, હું એક જ સેટર લાવી. શું કરું?
સ્વેટર થઈ ગયું આપણે.
આપણે બે હાથ એક ફેરલ લાવી છું. આપણે લાવીએ એમાં ખામી ના હોય.
મકી સ્વેટર મસ્ત લાવ્યો.
પાણીપુરી ખાવા બે ગયા.
કેવું લાગે?
સારું લાગે હો, મસ્ત લાગે ને ભાભી?
સારું લાગે ને?
કલર એ મસ્ત નહીં?
સારું તો હું
કાઢવાનું થતું નહીં.
આપણે સ્વીકારી લીધું જીવો એ બરોબર.
હમ
બચાવી. મકી બેનું સ્વેટર ગયું, આ લઈ લીધું. કાલે વાયલા આયા ને એમને ગમતું નહીં, એમને ગમ્યું નહીં, અને આ લાય એમને ગમી ગયું.
એ મને ના ગમ્યું.
હવે શું કરવાનું?
એ નતું ગમતું તો લઈ લીધું કાલીને.
અને હવે
સુરેશજી એમ કીધું કે નહીં મેરા બીજી જગ્યાએ જવાનું, તેને જે ગમતું તે બતાવી લીધું.
એમને એમ કીધું કે વિરમગામ જાવ તો વિરમગામ જઈએ તો પૈસા બીજા વધારાના વપરાય,
મને ટોપા વાળા ચેટર નહીં ગમતા.
એટલે મેં હે ટોપો કાઢીને મેં દીધું ક્યારે,
આપણે એક બે દિવસ પછી જવાનું થાય છે.
એટલે મારું લાવું લાવું
તમારે આવવાનું
ના મારે થોડી ખા કે.
એ ફયું હારી હે અમર. આ મોટી બેને નાઈટ ડ્રેસ ને સ્વેટર નહીં લીધું એ રહ્યું ને, હજી એ તો કાઢ્યું જ નહીં.
અરે વાહ,
ઓહો હો હો હો, સસલું આવ્યું, સસલું આવ્યું, સસલું આવ્યું. આપણે તો ચા પી લીધી, બાને ગયા વિજાપુર. તો ચલો હવે આપણે જઈએ પેલા ઘરમાં કે શું થાય છે જોવા.
એ બોલ.
શું કરો છો?
પહેલું પહેલું આ લાયો મારે તો ઇન્ડિયન
તારી ઓલે લાયા ભઈલું? ઓ ઓ એ જો બે, જો આ તો આ રોટી છે. તો સેજલબેન તો કચરો વારે અને આપણે હજી કશું કર્યું હે જ નહીં. સાડા ત્રણ વાગી ગયા એટલે તો હવે આપણે બી કામ કરીએ. ચલો એ તો કામ કરવાનું લાગી ગયા, હવે આપણે ફટાફટ કામ કરી નાખીએ. તો આપણે બધું ઘરનું કામ પતાવી દીધું, વાસણ ઘસી નાખ્યા, કપડાં કપડાં તો આજે વારવાના હતા નહીં, કેમ કે બધા લીલા કપડાં છે. આજે હાઇડ્રો નતા કર્યા મશીનમાં, એટલે બધા કપડાં લીલા રહી ગયા. એટલે કપડાં વાર્યા નહીં, વાસણ ઘસ્યા અને વારવાનું કર્યું. અને હવે ઘડીક વાર આપણે બેઠા અને હવે બનાવવાનું આપણે જમવાનું. તો જમવામાં મેં છે ને ડુંગળી બટાકાનું શાક વઘાર્યું અને તુવેર અને મેથીનું મારું ફેવરેટ. અને પછી હવે બનાવી દીધી આપણે ચા. ચા પીવી જ પડે, માથું બહુ દુખે છે એટલે કહું ચા બનાવીને પહેલાં ચા પી લઈએ. કડો મક્ખી બેને લોટ બાંધી દીધો. તમારો લોટ તૈયાર થઈ ગયો?
લોટ બંધાઈ ગયો.
બંધાઈ ગયો ને?
હમ રોટલી બનાવવાની. ત્યાં સુધી થોડો ફોન જોઈ લઈએ.
હમ જોઈ લઈએ. તો જો આપણે ચા થાય છે. માનો ને એના પપ્પા શું કરો તમે?
ટીવી જોઈએ, ટીવી જોઈએ આપણે.
આટલું સિરિયસ ટીવી?
હા,
ઓહો.
Cute princess.
તો આપણે કામમાં કામમાં પેલા ઘર બાજુ દાદી ગયા નતા, બપોરે ગયા ગયા. તો ચલો હવે આપણે પૂછતા આવીએ એમને શું કરે છે, શું બનાવ્યું અને ખાઈ લીધું શું?
મેં તો ખાધું.
લસણ દવા.
દવા
હમ સેલબેન ખાઈ લીધું તમે?
ના, બાકી હજુ તો એમને એટલે પાકું
બાકી મેં ખાધું છે.
અને શું બનાવ્યું?
બનાવ્યો ફળ્યો
ફુલેવર ને ડુંગળી ને મરચાં ઓલું બનાવ્યું.
મિક્સ.
સુંદર.
સુંદર. બપોરે કોબીનું શાક બનાવ્યું હતું એવું.
ત્યાંથી રોટલી કરીને રોટલા.
આજ તો ગેસનો બોટલ આવી ગયો ને હમણાં.
હમ
હમ તો હું એ છે ને ડુંગળી બટેકા વઘાર્યા, મેથીના તું એનું શાક કર્યું, ખીચડી કરીને રોટલી કરવાની.
ને હમ
ઓ તે કોલા પેલા કહું જતા આવું.
તો બાની હે નહીં, એટલે આમાં ત્રણ જણા વાંધો નહીં.
ખાઈને જ આવશે ને મમ્મીને?
હમ એમને દવા કરી ને.
હમ કરે તો કોઈ બનાવું તે ના પાડે.
હમ ખાઈને જ આવશે, ખાઈને શાંતિ નીકળશે તો
હા,
વાંધો નહીં.
પરમ ચાલ ગયો.
કમ કામ હતું શું કે ને? ઓહ, તે હમણાં આવશે, દૂધ લેવા ગયો હશે.
તો લઈને જ આવશે પૈસા એની જોડે
ગામમાંથી લાવવાનો તો તો લઈને આવવાનો.
લઈને આવશે.
દવા પીશે. હું જોઉં તું દવા ચીજ ના પીવી છે.
અપાવી
પેલા દવા પીવાની ભાઈ, પાણી હો
પેલા આને પીધું ઢોર તો નહીં.
પી જવાનો.
અને ક્યાં ચલાવો,
હવે તો ખાવાનું ભાવે.
ક્યાં ચડાવતો પછી રમવા જતો રહેશે.
પીન રમવા જતો રહે એટલે કશું નહીં.
પીજા
એટલે થોડીક આમાં નાખવાનું પાણી.
આવી જવા દે ને. તો ચલો, આપણું જમવાનું બની ગયું છે, તો હવે આપણે જમી લઈએ.
પાપા હાય કે હાય કે
હાય, બબુએ જમી લીધું. ઓ ચલો, આ તો વનુને બેસવા આયા કેવાનું.
હા, એવો આજે બેસવા આવ્યો અમે.
હમ ખાઈને આયા અને મોટી બેન તો અત્યારે ખાવા બેઠા લાગે.
આવું ખાઈ ના આયા. એમને ચાલુ થઈ ગયું.
હમ
ગલ્લે ના આય તે
ગલ્લે લઈને આવીને અત્યારે ખાઈને. મકી બેને ફોન લઈને બેસી ગયા,
ક્યાં બેઠા
આ ફોન લઈને બેસી ગયા, એક ઊંઘી ગયો. અને બબુ શું કરે?
ઊંઘ આવે હે.
રમું હું કે ને? ઓ હા, અને આ ઓનલાઈન મંગાવે શું?
હા હા,
અરે ભક્તિ, આપણે પેલું ઓનલાઈન કરવાનું લાવો ને જવાનું.
કર દઉં હેડો.
કે મસ્ત નહીં
ચાલો લાવ.
સોની બેન, સોની બેન.
મીશો.
તો ચલો, વનુ અને કારાભાઈ બેસવા આવ્યા છે, તો આપણે હવે એમની માટે ચા બનાવી દઈએ. ચલો, તો આપણે ચા બનાવી દઈએ. તો મળીએ આપણે કાલે. બાય, ગુડ નાઇટ, જય માતાજી.